ઉમરગામ પોલીસ મથક ખાતે વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ અક્ષયસિંહની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ અવસરે વાપી ડીવાયએસપી બી એન દવે, પીઆઈ એસડી ચૌધરી, પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ સાથે ઉદ્યોગકારો, પંચાયતના સરપંચો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લોક દરબારમાં કાયદો અને વ્યવસ્થા સંબંધિત મહત્વના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, જેમ કે નારગોલ મરીન પોલીસ માટે બોટ ઉપલબ્ધ કરાવવી અને ચાલીમાં રહેતા ભાડુઆતોની ઓળખ પ્રક્રિયા કડક બનાવવી તથા જીઆઈડીસી પોલીસ આઉટપોસ્ટનું કામ વહેલી તકે પૂર્ણ કરવું.
ઉમરગામ અને મરીન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે અ, લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. આ લોક દરબારની અંદર પ્રજાજનો દ્વારા પોલીસ પાસે શું એ લોકો એક્સપેક્ટેશન રાખે છે તે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તથા તે પોલીસની કામગીરીમાં સુધારવા માટે કોઈ જો અ, અવકાશ હોય તો એના સજેશનો પણ મેળવવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસ ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન પાસે તથા ગ્રામજનો પાસે શું એક્સપેક્ટેશન રાખે છે અને એમની પાસેથી શું આશાઓ રાખે છે પોલીસ, કે જેથી કરીને પોલીસની કામગીરીમાં અ, વધારો, કાર્યશૈલીમાં વધારો થઈ શકે અને પ્રજાને અ, સ- અ, કાયદો વ્યવસ્થાને સારી રીતે સેવા પૂરી પડી શકાય, તે માટે એમને એમને પણ અમે સજેશન આપ્યા છે. તે માટે જરૂરી સીસીટીવીની વ્યવસ્થા રાખવા માટે, સિક્યુરિટીની વ્યવસ્થા કરવા માટે તથા જે બહારથી જે મજૂરો આવે છે, પરપ્રાંતીય મજૂરો, એમનું યોગ્ય વેરિફિકેશન થાય તે અને તે બાબતે જરૂરી ડોક્યુમેન્ટ લઈને જ એ લોકોને ભાડે મકાન આપે અને ઇન્ડસ્ટ્રીની અંદર જોબ આપતી વખતે પણ એ લોકો વેરિફિકેશન કરાવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવી છે, જેથી કરીને ઉમરગામમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ રીતે જાળવી શકાય. Thank you.